મિત્રો, બધાને દુઃખનો જ પ્રશ્ન હોય છે. ગમે એટલા દીવા, અગરબત્તી, ધૂપ ધુવાડા, હવન, પૂજા, સેવા કુળદેવીને કરતા હોય, માતાજીના, ભગવાનના જે ઈષ્ટ દેવી દેવતાઓને તમે માનતા હોય, ઘણી બધી અગરબત્તીઓ કરો, દીવા કરો, પણ દુઃખ વધતું જ જાય છે. ઘરમાં દુઃખનું નિવારણ ન થાય તો આનું શું કારણ હોઈ શકે છે? નમસ્કાર મિત્રો, તમારા બધાનું સ્વાગત છે અમારી ચેનલમાં એક નવી વાર્તા સાથે. તો દર્શક મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં વિડીયોને લાઈક કરજો અને કોમેન્ટમાં બોક્સમાં તમારી કુળદેવીનું નામ અવશ્ય લખજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો આપણે આગળ વધીએ. તો મિત્રો, દેવ કોઈ દિવસ તમને હેરાન કરતું નથી, આપણા કર્મ જ આપણને હેરાન કરે છે. ચાલો હું તમને સીધી ભાષામાં કહીએ તો કોઈનું ખોટું આપણા હાથે નથી થયું ને, જેમ કે તમે કોઈનું દબાયું હોય કે કોઈનું પડાઈ લીધું હોય કે કોઈનું ઝડપી લીધું હોય કે તમે કોઈ મનુષ્યને હેરાન પરેશાન કર્યો હોય, કોઈને જીવ દુર્ભાગ હોય, કોઈને તમે છેતરપિંડી કરી હોય, એ તમને નડે. બાકી માતાજી ક્યારેય કોઈને વગર વાંકે નડતા નથી. તમે જો સદ કાર્ય કર્યું હોય તમને ઘણું બધું કુળદેવી આપે, પણ જો તમે ખરાબ કર્યું હોય, તમે કોઈ નિર્દોષ વ્યક્તિને છેતર્યા હોય, તમારા ઉપર તેણે વિશ્વાસ મૂક્યો અને એ વિશ્વાસના તમે વિશ્વાસઘાત કરી એને જોડેથી પડાઈ લીધું હોય અને એની આત્મા રૂઠે એટલે તમને એને નડતર થાય. બાકી જો તમારી કુળદેવી જાગૃતિ હોય છે, હાજર હજુર હોય છે, હાજરા હજુર, અને તમે કોઈ દિવસ કોઈનું ખરાબ ના કર્યું હોય તો તમને ક્યારે કોઈ દેવ દુઃખ નડતું નથી. દાખલા તરીકે જો આપણે સંતાન હોય અને આપણને ખબર છે કે મારું બાળક નિર્દોષ છે, એ સારો કર્મ સારા ગુણવાનનું છે, ક્યારે કોઈને નડે નહીં, ક્યારે કોઈને ગાળ બોલે નહીં, ઝઘડો ના કરે, એટલા આપણને વિશ્વાસ હોય આપણા બાળક ઉપર. છતાં પણ જો બહારથી કોઈ ઝઘડો કરવા આવે તો તમે એને છોડો ખરા, કારણ કે તમને પૂરેપૂરો ખ્યાલ છે કે મારું બાળક નિર્દોષ છે. તો એવી રીતે તમે જો કોઈને ઠેસ ઠપકો કે કોઈને તમે હાથ લાગ્યો છે, કોઈને તમે ફસાવ્યા છો, તો જેની એની હાય છે ક્યારે કોઈને છોડતી નથી. કહેવાય છે કે ગરીબની હાય ક્યારે કોઈને છોડતી નથી. તો મિત્રો, મારા કહેવાનો અર્થ એ છે કે ક્યારે પણ કોઈ એવું કામ ન કરશો જેનાથી તમારે એનું કર્મ અનુસાર ફળ ભોગવવું પડશે. ક્યારે કોઈ દેવ નથી નડતા, ક્યારે કોઈ ભગવાન માતાજી નથી નડતા, માત્ર ને માત્ર નડે છે કરેલા કર્મ. તો કુળદેવી માની વાત આવે, માતાજીની વાત આવે ત્યારે જ્યારે આપણે નહોતા ત્યારે આપણા માતા પિતા હતા અને માતા પિતાના પૂર્વજરો કરેલા માતાજીના નિવેદ, દીવા, ધૂપ, અગરબત્તી 12 મહિના એક વખત તો કરતા જ હશે.
એમણે જે ભક્તિ કરી હશે એ પ્રમાણે કુળદેવીજી રાજી હશે. પણ કદાચ પૂર્વજોમાં ભક્તિ તો કરી હશે, નિર્દેશ નિવેદ કર્યા હશે, પણ કદાચ જો કોઈનું પડાવી લીધું હોય, કોઈને જમીન લીધી હોય, કોઈને મિલકત પડાવી લીધી હોય, કોઈને નિર્દોષની દંડી નાખ્યા હોય તો માતાજી રિસાઈ ના જાય, પણ એની કૃપા એના ઉપરથી લઈને એટલે કે ઘરમાં દુઃખ આવે. ગમે એટલા દીવા ધૂપ અગરબત્તી કરો પણ હવે કુળદેવી સ્વીકાર કે નહીં એના ઉપર આધાર થાય છે. કે તો મિત્રો, કહેવાનો અર્થ એ છે કે જ્યારે આપણે ભાવ શુદ્ધ હોય, કોઈના નેહાકા ના લીધા હોય, ભગવાન જેના માતા પિતા આપણને ઘરે હોય એમને જો તમે કંઈક બોલ્યા, એમને લડ્યા, એમને કોઈને અશબ્દ બોલ્યા, એમનું અપમાન કરો છો તો કે મોટા ભાઈને બહેન હોય, કાકા કુટુંબ હોય તો ક્યારે પણ એવું ઘરમાં વાતાવરણ ઊભું ના કરવું જોઈએ કે ઘરમાં રહેણી કહેણી બદલાઈ જાય તો એવું વાતાવરણ ન ઊભું થાય જેનાથી માતા પિતાની કૃપા આપણા પરથી હટી જાય. હવે માતા પિતાની કૃપા જો આપણા પરથી એમના આશીર્વાદ હટી જાય તો કુળદેવીમાં સ્પષ્ટ થઈ જાય છે અને કુળદેવીમાંનો સ્પષ્ટ થાય એટલે આપણને જે કુળ દે છે ક્યારેય આગળ વધે નહીં. કારણ કે જો સ્વપુત્ર હોય એમાં દાન થાય અને જો કોઈ કુપાત્ર હોય તો વંશવેલા બદલાવા થઈ જાય. તો ભજન કરવું, કીર્તિ કરવું, સેવા પૂજા કરવી, દીવા પૂજા, ધૂપ અગરબત્તી તમે જે કોઈ કરો એ બધું વ્યસ્ત છે, એ દુનિયાને દેખાવા માટે કરો છો તો કોઈના નેહાકા ના લેશો, ગરીબની હાય ના લેશો, સદકાર્ય કરજો. કહેવાથી અર્થ એ છે કે ઘરમાં વાતાવરણ શુદ્ધ હોવું જોઈએ. ઘરમાં કોઈ ખરાબ પ્રકારનું વ્યસન, કોઈ માંસ મટન આ બધા વિકારોથી દૂર રહેવું જોઈએ. જો સારી સંગત હશે, સારી સોબત હશે તો સારા કર્મ તમારામાં સિંચન થશે. કોઈ સાધુ સંતોને શરણોમાં હશો, કોઈ વિરોધના, કોઈ સંબંધ બુદ્ધિવાળા બુદ્ધિશાળી વ્યક્તિઓનો સંગતમાં તમે રહેશો તો તમારા જીવનમાં સિંચન સારું થશે. પણ જો કદાચ તમે જો એવા રસ્તે હશો તો તમને શીખડાવેલી કંઈ જરૂર નહીં પડે, એવું વાતાવરણને એની આબુ તમે ખેંચી જશો તો તમારા જેટલા પણ કર્મો કરેલા હશે એ ધર્મનો માર્ગ જશે. તો અધર્મના માર્ગે ન જાય, ધર્મના માર્ગે જાય. તો સૌપ્રથમ આપણા જ ઘરમાં આપણે જાગૃત થવાનું છે, આપણે ચેતન થવાનું છે. આપણા માતા પિતાને કહેવામાં અનુસાર જ જીવવાનું છે અને જે આપણા માતા પિતા છે કે એમાં સમજાવી લો કે કુળદેવીમાં જ કહે છે તો એ પ્રમાણે આપણે જીવનમાં જીવવાનું છે. બાકી તમે ધૂપ ધુમાડા છે કરશો ને વધુ વ્યસ્ત છે તો કોઈને સેવા કરશો ને તો એ પૂજા છે. જો કોઈના તમે મદદ કરશો એ આરતી છે. જો તમને કોઈને સારું ભલું, કોઈને નાનું મોટું ધર્મનું કાર્ય કરશો તો ભગવાન એને સેવા, પૂજા, ધર્મ, આરતી માને છે. તો દીવા કે ધૂપ અગરબત્તી કરવું એ માત્ર એક ભક્તિનું સાધન છે, પણ એ સાધનને તમે ઓળખો કે તમને શું કરવામાં માંગે છે. સદકાર્ય ધર્મનો કાર્ય એ જ છે. કાર્ય થકી તમે આગળ જશો. બાકી જો કોઈના નેહાકા, કોઈને ગરીબીની હાય તો તમને ક્યારે છોડશે નહીં. કોઈની બદબુદ્ધિ આ ક્યારે કોઈને લેશો નહીં. સુખી થવા માટે સારું કાર્ય કરજો, નકે જો દુઃખી થવું અને બરબાદ થવું હોય તો કોઈનું જીવનમાં ખાલી કોઈને કંઈક નાની મોટી વસ્તુ તમે પડાવી પાડો અને ખબર પડ્યા વગર છેતરપિંડી કરીને પછી જુઓ તમારા જીવનમાં દશા કેવી થાય છે. આ અનુભવ થકી તમારા જીવનમાં ઉતરવામાં જેવી વાત છે. ક્યારે જો બની શકે તો ભલામાં ભોગ લેજો અને બને તો કંઈને નહીં તો તમારા ઘરે જે કંઈ હોય છે, કંઈ તમે ભલે અત્યારના પોઝિશનમાં તમારી જોડે કશું ના હોય, પણ તમે જમતા હશો તો એમાંથી કદાચ બટકું રોટલો લઈને કૂતરાને ને ગાયને ખવડાવજો અથવા મુઠ્ઠી ભરી ચણા લઈને પક્ષીઓને ખવડાવજો. ધીમે ધીમે જો તમે કોકનું સારું કરશો તો સારું થવાનું ભાવના 100% થશે. અથવા તમે કોઈ એવું દાન દક્ષિણ કરજો 2-5 રૂપિયા, તો એ ઓટોમેટિક તમારા જીવનમાં 2000 રૂપિયા થઈને કાઉન્ટ થઈને આવી જશે. એવા દૃષ્ટિનો કુદરતનો નિયમ છે. જેવું કરશો એવું ભરશો, જેવું વાવશો તેવું લણશો. મિત્રો, કહેવાનો અર્થ એ છે કે તમારું જીવન કર્મનો આધાર ઉપર સંચિત થયેલું છે. જેવા કર્મ કરશો એવા પ્રમાણે ફળ મળશે અને કશું ન થાય તો ક્યારે કોઈને નડશો નહીં, ક્યારે કોઈને ઝઘડાશો નહીં, બોલશો નહીં. કદાચ જો તમે થોડું ઘણું કોઈને દાન ધર્મ પૂર્ણ કર્યું હશે તો એની પ્રશંસા કહે વાહ વાહ લેવા માટે ખોટા દુનિયાના દેખાવ કરશો નહીં. તો કુળદેવીની કૃપા મેળવી હોય તો મા બાપને કહેવામાં રહેજો, તમારા પરિવારના રહેણી કહેણી વિચારોમાં રહેજો, જેથી તમારું વાતાવરણ ઘરનું શુદ્ધ રહેશે. નકારાત્મક શક્તિઓનો ઘરમાંથી દૂર કાઢી દેજો અને તમારા બાળકોને શિક્ષણ તરફ લઈ જજો. તમારી પેઢી તરી જાય એવા સારા વિચારો આમંત્રણ પદાર્થ કરજો અને મા ભગવતી, મા કુળદેવી માનું ભજન કીર્તન થાય, એમના નામનું રટણ તમારા ઘરમાં સકારાત્મક વાતાવરણ ઊભું થાય અને તમારી પેઢી તરી જાય એવા કાર્ય કરવાથી માની કૃપા થાય છે. અને જીવનમાં તો નહીં પણ ભવ ભવના દુઃખ ટળી જાય છે. માત્ર ને માત્ર સારું કર્મ કરવાથી, ધર્મનું કાર્ય કરવાથી બની શકે છે. તો ભલામાં માર્ગ લેજો, ધર્મની ધુકડા રહેજો ને પાપથી વેગળા રહેજો તો જીવનમાં 100% સુખ અને સુખ અને સુખ થશે. આની તો કાલ નહીં તો આજ નહીં તો પરેશાન દિવસે ધીમે ધીમે થશે, પણ થશે ખરા. તો મિત્રો, આજના માટે આટલું જ. અને મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય કુળદેવીમાં, જય ગોગા મહારાજ.